જય કુબેર ભંડારી. હું 2005થી આ કુબેર ભંડારી અમાસ ભરવા આવું છું. ત્યારે અત્યારે મનોબળ અમારું છે ને, કેટલી બધી અમાસો ભરી ત્યારે અમારે એટલું એટલું અમારી જીવનમાં, લાઈફમાં સુધારો આવી ગયો છે. મારા માતા પિતા 2005માં મરી ગયા હતા. ત્યારથી આ કુબેર ભંડારી આવવાનું છે. દેશ પરદેશથી, બીજા રાજ્યોથી, મહારાષ્ટ્રથી બધા આવે છે. આ કાઠિયાવાડ બી આવે છે હજારોની સંખ્યે. અને આજે શનિવારે અમાસ છે આજે, અને આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે. 10 લાખ જેવી મેદની થશે. અને આ કુબેર ભંડારી દર્શન કરવાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે. જે કોઈ પણ 5 કે 7 અમાવસ્યા ભરે છે એની મનોકામના પૂર્ણ થાય છે. બીજું કે મેં બધી જાત્રા કરીને હવે મહારાષ્ટ્રમાં જે અષ્ટવિનાયક જઈ આવ્યા, એ જઈ આવ્યા, 12 શિવલિંગ પૂરા કર્યા અને વડોદરાના નવનાથના દર્શન કર્યા, ભારતના 12 શિવલિંગ કરી અને કરીને આસ્થા કરીને આ કુબેર ભંડારીના દર્શન કરીને હું મારું આસ્થા પૂર્ણ કરું છું. એ આ કુબેર ભંડારીની અંદર મહિમા એવો છે કે જે પણ માણસ આવે છે એની મનોકામના પૂર્ણ કરે છે. કુબેર ભંડારીની આસ્થા છે. નર્મદા માતા એટલે એ પવિત્ર માતા છે. એ 999 નદીઓમાં છે, પણ નર્મદા માતા એ કુમારી કાયા છે. એટલે નર્મદા માતામાં એક ડૂબકી મારવાથી તમારા એ તો શરીર પવિત્ર થઈ જાય છે. નર્મદા માતાનો આ મહિમા છે. કુબેર ભંડારી, બોલો કુબેર ભંડારીની જય, બોલો કુબેર ભંડારીની જય, બોલો કુબેર ભંડારીની જય.